વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર 6, વિજ્ઞાપન પત્ર. એની અંદર જોઈએ તો ધંધાનું ચાલક બળ મૂડી છે. તો કે ભાઈ ધંધાને ચલાવવા માટે જરૂરિયાત શેની છે? તો કે ભાઈ મૂડીની છે જરૂરિયાત. જો મૂડી ન હોય તો ધંધાકીય એકમ છે તેનું અસ્તિત્વ છે તે લાંબા સમય સુધી ટકાવી શકતી નથી. અહીંયા ધંધાનો વિકાસ કરવો છે, ધંધાનો વિસ્તાર વધારવો છે, ધંધાની અંદર આધુનિકરણ લાવવું છે, તો એના માટે જરૂરી શું છે? તો કે ભાઈ એના માટે જરૂરી મૂડી છે. અહીંયા કંપનીનું કાર્યક્ષેત્ર વિશાળ પ્રમાણમાં હોવાના કારણે તેને વિશાળ મૂડી ભંડોળની જરૂર પડે છે. તો અહીંયા આપણે વાત શેની કરીએ છીએ? તો કે ભાઈ કંપનીની વાત કરીએ છીએ. તો કે ભાઈ કંપનીનું કાર્યક્ષેત્ર તો કે ભાઈ કેવું છે? તો કે ભાઈ વિશાળ છે. તો કે ભાઈ કંપનીનું કાર્યક્ષેત્ર વિશાળ હોવાના કારણે ધંધાકીય એકમ છે એને મોટા પાયા પર મૂડી ભંડોળ છે તેની જરૂર પડે છે. એ કંપનીની જ્યારે સ્થાપના થાય ત્યારે તેની પાસે પોતાની મૂડી હોતી નથી, જાહેર જનતા પાસેથી આવી મૂડી છે એ પોતે મગવે છે. અહીંયા વાત કરેલી છે કોની? તો કે ભાઈ જાહેર કંપની આ મૂડી છે એ જાહેર જનતા પાસેથી શેર અથવા તો અન્ય જામીનગીરીઓ દ્વારા એકઠી કરે છે. તો કે ભાઈ અહીંયા આપણે એવી વાત કરેલી છે તો કે ભાઈ કંપની છે એને નાણાંની જરૂરિયાત છે, તો એ નાણાંની જરૂરિયાત પોતે કઈ રીતે સંતોષે છે? તો કે ભાઈ જાહેર જનતા પાસેથી પોતે શેર બહાર પાડી અને નાણાં એકત્રિત કરે છે અથવા તો અન્ય જામીનગીરીઓ છે એ બહાર પાડી અને નાણાં એકત્રિત કરે છે. જાહેર જનતા આવી કંપનીઓમાં મૂડીરોકાણ કરતા પહેલાં કાળજીપૂર્વકની તપાસ કરે છે અને જ્યાં સુધી પૂરતો સંતોષ ન મળે, જરૂરી માહિતી ન મળે ત્યાં સુધી રોકાણકાર કંપનીમાં રોકાણ કરતો નથી. એટલે કે ભાઈ એ કંપની છે એને બજારમાંથી જાહેર જનતા પાસેથી મૂડી એકત્રિત કરવી છે, તો એણે મૂડી એકત્રિત કરવી છે તો શું જાહેર જનતા છે એમને એની પાસે બચત કરેલી મૂડી છે એ કંપનીની અંદર રોકી દેશે? તો કે એવું નહીં બને. તો એના માટે શું થશે? તો કે ભાઈ એના માટે જાહેર જનતા છે એ કંપનીની બાબતની અંદર કેટલોક અભ્યાસ કરશે અને એના આધારે પોતે પોતાની પાસે રહેલી જે બચત છે એ બચતનું કંપનીની અંદર રોકાણ કરશે.
અહીંયા જાહેર જનતાને અને રોકાણકારને કંપની વિશે યોગ્ય માહિતી મળી રહે તે માટે કંપની એક દસ્તાવેજ છે તે બહાર પાડે છે, જેને વિજ્ઞાપન પત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ, અહીંયા કંપની છે એણે એની જામીનગીરીઓ બહાર પાડવી છે, એની માહિતી છે એ જાહેર જનતાને કઈ રીતે મળી રહે? જાહેર જનતાને કંપની વિશે માહિતી જોતી છે તો એની માહિતી શેના દ્વારા મળી રહે? તો કે ભાઈ, એ માહિતી છે વિજ્ઞાપન પત્ર દ્વારા મળી રહે છે. એટલા માટે કંપની છે એ જાહેર જનતાને શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવા માટે આમંત્રણ છે એ શેના દ્વારા આપે છે? તો કે ભાઈ, વિજ્ઞાપન પત્ર દ્વારા આપે છે. અહીંયા બીજી રીતે કહી શકાય કે જાહેર કંપની દ્વારા જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપવામાં આવે છે તેને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. અહીંયા સામાન્ય ભાષાની અંદર આપને એમ પૂછે કે ભાઈ, વિજ્ઞાપન પત્ર કહેવાય કોને? તો કે ભાઈ, જાહેર કંપની છે એ જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપે તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ, તેને વિજ્ઞાપન પત્ર તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે? તો અહીંયા પ્રસ્તાવનાની અંદર આપણે શું જોયેલું છે? તો કે ભાઈ, કંપની છે એની નાણાકીય જરૂરિયાતો છે એ શેર બહાર પાડીને કે અન્ય જામીનગીરીઓ બહાર પાડીને સંતોષતી હોય છે. તો એણે એના શેર બહાર પાડવા છે તો એની માહિતી શેના દ્વારા આપે છે? તો કે ભાઈ, વિજ્ઞાપન પત્ર દ્વારા આપે છે. બરોબર છે? તો વિજ્ઞાપન પત્રની અહીંયા વ્યાખ્યા આપને સામાન્ય ભાષાની અંદર કીધું છે કે જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપવામાં આવે છે તેને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. અહીં એક માર્ક્સની અંદર તમને પ્રશ્ન પૂછે. શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ, જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ શેના દ્વારા આપવામાં આવે છે? તો કે ભાઈ, વિજ્ઞાપન પત્ર દ્વારા આપવામાં આવે છે. બરોબર? આગળ આપણે જોઈએ તો અર્થ અને વ્યાખ્યા આપેલ છે એમાં તો કે ભાઈ, સાદી ભાષામાં વિજ્ઞાપન પત્ર એટલે જાહેર કંપની શેર મૂડી કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ દ્વારા નાણાં એકઠા કરવા માટે જાહેર જનતાને જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપે તેને વિજ્ઞાપન પત્ર કહે છે.
તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર એટલે અહીંયા શું કીધું છે? તો કે ભાઈ એક પ્રકારની જાહેરાત છે. તો કે ભાઈ એ જાહેરાત શું છે? તો કે ભાઈ એ જાહેર કંપની છે એ શેર મૂડી બહાર પાડી અને નાણાં એકઠા કરવા માગતી હોય, ડિબેન્ચર બહાર પાડી નાણાં એકઠા કરવા માગતી હોય કે અન્ય કોઈ જામીનગીરીઓ બહાર પાડી નાણાં એકઠા કરવા માગતી હોય, તો એના માટે જાહેર જનતાને જે દસ્તાવેજથી આમંત્રણ આપવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર કહેવાય. એ શેર મૂડી એટલે કે ભાઈ કંપની છે ઇક્વિટી શેર બહાર પાડે, પ્રેફરન્સ શેર બહાર પાડે, બરોબર છે, એ કંપની માટે શેર મૂડી છે. અન્ય જામીનગીરીઓ તો કે ભાઈ કંપની છે એ બોન્ડ બહાર પાડતી હોય. બોન્ડ એટલે કે ભાઈ ઉછીના નાણાં પ્રજા પાસેથી લે. હવે પ્રજાએ ઉછીના નાણાં કંપનીને આપેલા છે, એના માટેનું પ્રૂફ શું? તો કે ભાઈ એક પ્રકારનો દસ્તાવેજ, એક પ્રકારનો બોન્ડ. અને ડિબેન્ચર તો કે ભાઈ ઉછીની મૂડીનો એક ભાગ. તો કે ભાઈ કંપની છે એ શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને જેનાથી આમંત્રણ આપે છે એને જ વિજ્ઞાપન પત્ર કહેવાય. વ્યાખ્યા આપેલી છે, એમાં આપણે કીધું છે કંપની દ્વારા જાહેર જનતાને તેના શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવાની દરખાસ્ત કરવા અંગે આમંત્રણ આપતો કોઈ પણ દસ્તાવેજ કે જે વિજ્ઞાપન પત્ર તરીકે રજૂ થતો હોય કે બહાર પાડ્યો હોય, કે જેમાં નોટિસ, પરિપત્ર, જાહેરાત કે અન્ય પ્રકારના દસ્તાવેજનો સમાવેશ થાય છે. એ આપણે કીધું છે તો કે ભાઈ જાહેર જનતાને શેર ખરીદવા માટે, ડિબેન્ચર ખરીદવા માટે કે અન્ય જામીનગીરીઓ ખરીદવા માટે, અગાઉ વાત થયેલી છે એ મુજબ, તો કે ભાઈ દરખાસ્ત એટલે કે અરજી કરવા અંગે આમંત્રણ આપતો કોઈ પણ દસ્તાવેજ કે જે વિજ્ઞાપન પત્ર તરીકે રજૂ થયો હોય કે બહાર પાડ્યો હોય, જે નોટિસ હોય તો પણ ભલે, પરિપત્ર હોય તો પણ ભલે, અને વર્તમાન પત્રની અંદર જાહેરાત આપેલી હોય તો પણ ભલે, કે અન્ય કોઈ પણ પ્રકારનો દસ્તાવેજ હોય તો પણ ભલે, એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે એને વિજ્ઞાપન પત્ર તરીકે જ ઓળખવામાં આવે છે. ક્લિયર?
તો કે ભાઈ, કંપનીએ જાહેર જનતાને શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવા માટે નોટિસ મોકલેલી છે, એના કર્મચારીઓને નોટિસ પાઠવેલી હોય, એના કર્મચારીઓને પરિપત્ર પાઠવેલો હોય, એ વર્તમાન પત્રની અંદર મોટા પાયા પર જાહેરાત આપેલી હોય, તો આ બધાનો સમાવેશ શેમાં થાય છે? તો કે ભાઈ, આ બધાનો સમાવેશ છે એ વિજ્ઞાપન પત્રની અંદર થાય છે. બરોબર છે? આમ જાહેર જનતાને કંપનીના શેર કે ડિબેન્ચર ખરીદવા આકર્ષવા માટે કંપનીની સ્થાપના પછી કંપનીના સ્થાપકોએ બહાર પાડેલો આમંત્રણને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. તેમાં રેડ હેરિંગ અને સેલ્ફ પ્રોસ્પેક્ટ્સનો સમાવેશ થાય છે. બરોબર છે? તો કે ભાઈ, એ કંપની છે એ પોતે જે શેર બહાર પાડે છે એની કિંમત કઈ રીતે રાખે છે એના આધારે રેડ હેરિંગ પ્રોસ્પેક્ટ અને સેલ્ફ પ્રોસ્પેક્ટ્સ એનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવે છે. બરોબર છે? અહીંયા પ્રોસ્પેક્ટ્સ એટલે શું થાય છે? તો કે ભાઈ, એને ગુજરાતીની અંદર વિજ્ઞાપન પત્ર તરીકે જ ઓળખવામાં આવે છે. ક્લિયર? આજે આપણે અર્થ અને વ્યાખ્યા જોયેલી છે, એના આધારે એના કેટલાક લક્ષણો આપેલા છે તે આપણે જોઈએ. તો એમાં નંબર 1 આપને કીધું છે લક્ષણની અંદર, તો કે ભાઈ, વિજ્ઞાપન પત્ર એ કંપનીએ બહાર પાડેલ જાહેર દસ્તાવેજ છે. જાહેર દસ્તાવેજ એટલે કે ભાઈ, બધી વ્યક્તિઓ, ગમે તે વ્યક્તિ તેનો અભ્યાસ કરી શકે છે. અગાઉ આપને કીધું તું કયા સ્વરૂપે હોય? તો કે ભાઈ, પરિપત્ર સ્વરૂપે હોય, નોટિસ સ્વરૂપે હોય અને જાહેરાત સ્વરૂપે હોય. તો કે ભાઈ, હરેક વ્યક્તિ છે તેનો ઉપયોગ કરી શકે છે, તેનું વાંચન કરી શકે છે. એટલા માટે અહીંયા કેવો દસ્તાવેજ કીધો છે? જાહેર દસ્તાવેજ કીધો છે. નંબર બીજો કીધો છે તો કે ભાઈ, વિજ્ઞાપન પત્ર દ્વારા જાહેર જનતાને જામીનગીરી ખરીદવા કે ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે. તો કે ભાઈ, કંપની છે એ જ્યારે પ્રથમવાર પોતાના શેર બહાર પાડે છે ત્યારે વિજ્ઞાપન પત્રથી કંપની છે એ જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ આપશે અને જનતા છે એ શેર ખરીદવા માટે અરજી કરશે ને એના માટે જે રકમ ચૂકવશે એ કંપની માટે શું કહેવાશે? તો કે ભાઈ, એ કંપની માટે છે ને એક પ્રકારનું ભરણું કહેવાશે. શું કહેવાશે? એક પ્રકારનું ભરણું. તો અહીંયા આપને કીધું છે, શું કીધું છે? તો કે ભાઈ, ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે.
ત્રીજો નંબર કીધો, વિજ્ઞાપન પત્ર છે નોટિસ સ્વરૂપે હોય છે, પરિપત્ર સ્વરૂપે હોય, જાહેર ખબર સ્વરૂપે હોય. નોટિસ એના કર્મચારીઓને આપી શકાય, પરિપત્ર એના કર્મચારીઓને આપી શકાય, જાહેર ખબર છે એના કર્મચારીને આપી શકાય અને જાહેર જનતાને આપી શકાય. અને નંબર ચોથો કીધો છે, વિજ્ઞાપન પત્ર કેવું હોવું જોઈએ? તો કે ભાઈ લેખિત હોવું જોઈએ. બરોબર છે, એના લક્ષણો છે. એના પછીનો પ્રશ્ન આવે છે વિજ્ઞાપન પત્રનું મહત્વ. એમાં આપણે જોઈએ તો અહીંયા વિજ્ઞાપન પત્રની અંદર જે વિગતો આપેલી છે એના આધારે જાહેર જનતા છે એ શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓમાં રોકાણ કરવા અંગેનો નિર્ણય લેતી હોય છે. બરોબર છે. તો વિજ્ઞાપન પત્રનું મહત્વ શું છે? તો એની અંદર આપણે જોઈએ તો નંબર 1 આપેલો છે, વિજ્ઞાપન પત્રમાં કંપનીનું નામ આપેલું હોય છે, શેર મૂડીનો પ્રકાર આપેલો હોય છે, કંપનીનું કાર્યક્ષેત્ર દર્શાવેલું હોય છે, ભાવિ યોજનાઓ અંગે વિગતો આપવામાં આવે છે. એટલા માટે વિજ્ઞાપન પત્રનું મહત્વ છે. અહીંયા કંપનીએ જે જાહેરાત આપેલી છે એની અંદર કંપનીનું નામ આપેલું છે, જેનાથી જાહેર જનતાને એ બાબતની માહિતી મળશે કે ભાઈ કઈ કંપનીએ કઈ પ્રકારની જામીનગીરી છે તે બહાર પાડેલી છે. બીજું કીધું છે તો કે ભાઈ શેર મૂડીનો પ્રકાર, તો કે ભાઈ કંપનીએ જે શેર બહાર પાડેલા છે એમાં શેર છે એ ઇક્વિટી શેર છે કે શેર છે એ પ્રેફરન્સ શેર છે, એની માહિતી છે ને એ જાહેર જનતાને મળશે. અહીંયા કંપનીનું કાર્યક્ષેત્ર શું છે, બરોબર છે. હવે કંપની છે એ ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર દ્વારા નાણાં એકત્રિત કરવા માગે છે, એ નાણાં માટેની ભવિષ્યની કંપનીની યોજના શું છે એ વિગતો છે ને વિજ્ઞાપન પત્રની અંદર આપવામાં આવે છે. એટલા માટે વિજ્ઞાપન પત્રનું કંપનીની અંદર મહત્વ છે. પછી તો કે ભાઈ બીજો નંબર, કંપનીના મુખ્ય અધિકારીઓ અંગે માહિતી આપવામાં આવે છે. મુખ્ય અધિકારીઓ તો કે ભાઈ કંપનીની અંદર જે સંકળાયેલા વ્યક્તિઓ છે, ઉચ્ચ સપાટીની અંદર જે વ્યક્તિઓ છે એ બિરાજમાન છે, એ અધિકારીઓ અંગેની માહિતી આપવામાં આવે છે. આવી માહિતી આપવામાં આવે છે એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ આવા અધિકારીઓ છે એ કંપનીનું સંચાલન કરે છે, એના અનુભવનો લાભ છે એ કંપનીને આપે છે, એટલા માટે વિજ્ઞાપન પત્રનું ક્યાંક મહત્વ છે.
ત્રીજો નંબર કીધો છે, આ દસ્તાવેજનો ઉદ્દેશ જાહેર જનતાને માહિતી આપવાનો હોય છે. તેમાં ખોટી રજૂઆત કે ગેરરસ્તે દોરનારી માહિતી ન આપવી જોઈએ, કારણ કે તેનાથી કંપની પર વિશ્વાસ રાખનારા રોકાણકારોનો વિશ્વાસઘાત થાય છે. અહીંયા આપણે શું કીધું છે? તો કે ભાઈ, આ દસ્તાવેજનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ, જે જે વ્યક્તિઓ કંપનીની અંદર રોકાણ કરવા માગે છે, જે જનતા કંપનીની અંદર ક્યાંક રોકાણ કરવા માગે છે, એ જનતાને કંપની વિશેની માહિતી આપવાનો વિજ્ઞાપન પત્ર છે એનો હેતુ છે. જેથી તો કે ભાઈ, વિજ્ઞાપન પત્રની અંદર ખોટી રજૂઆત હોવી જોઈએ નહીં, જનતાને ગેરરસ્તે દોરનારી માહિતી છે એની અંદર હોવી જોઈએ નહીં, કારણ કે તેનાથી કંપની પર વિશ્વાસ નાખનારા રોકાણકારો છે એનો શું થાય છે? તો કે ભાઈ, વિશ્વાસઘાત થશે જો વિજ્ઞાપન પત્રની અંદર ખોટી માહિતી આપવામાં આવશે તો. એ કંપની ધારામાં વિજ્ઞાપન પત્રમાં ખોટા કે ગેરમાર્ગે દોરનારા નિવેદનો થતા રોકવા વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવેલી છે. તો કે ભાઈ, એના માટે કંપની ધારાની અંદર તો કે ભાઈ, જે તે વ્યક્તિઓ છે એની એક પ્રકારની જવાબદારી ઊભી થાય છે. કેવી જવાબદારી? તો કે ભાઈ, ફોજદારી જવાબદારી ઊભી થાય છે. કેવી જવાબદારી ઊભી થાય છે? તો કે ભાઈ, દીવાની પ્રકારની જવાબદારી ઊભી થાય છે. એ ફોજદારી જવાબદારીમાં શું થાય છે? તો કે ભાઈ, જે જે રોકાણકારો છે એણે વિજ્ઞાપન પત્રનો અભ્યાસ કરેલો છે અને વિજ્ઞાપન પત્રની અંદર ખોટી કે ગેરરસ્તે દોરનારી માહિતીથી પ્રેરાઈ અને રોકાણ કરેલું છે, તો જેના પરિણામે રોકાણકારોનું જે નુકસાન થયું છે, તો ફોજદારી જવાબદારીની અંદર જે તે વ્યક્તિ આ બાબત માટે જવાબદાર હશે તેને જેલ અથવા દંડ થશે અથવા બંને પ્રકારની સજા થશે. અને દીવાની જવાબદારી, દીવાની જવાબદારી એટલે શું? તો કે ભાઈ, જે રોકાણકારોને આર્થિક નુકસાન થયું છે એ આર્થિક નુકસાન ચૂકવવાની જવાબદારી એને શું કહેવાશે? તો કે ભાઈ, દીવાની જવાબદારી કહેવાશે. બરોબર? એના પછી નંબર 4, આવી ખોટી ગેરરસ્તે દોરનારી રજૂઆત કે માહિતી આપનાર અધિકારીઓ શું ગણાય છે? તો કે ભાઈ, જવાબદાર ગણાય છે. શેમાં? તો કે ભાઈ, વિજ્ઞાપન પત્રની અંદર આવી જો કોઈ વ્યક્તિએ ખોટી માહિતી આપેલી હોય, ખોટી ગેરરસ્તે દોરનારી માહિતી આપેલી હોય, તો એના માટે જે તે વ્યક્તિ છે એ એના માટે જવાબદાર ગણાય છે.
એ વિજ્ઞાપન પત્રમાં કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિની રજૂઆત રોકાણકારોને વાસ્તવિકતાનો ખ્યાલ આપે છે. તો કે ભાઈ, અહીંયા કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિ શું છે? તો કે ભાઈ, અસ્તિત્વ ધરાવતી કંપની છે એ જ્યારે વિજ્ઞાપન પત્ર બહાર પાડશે તો એણે છેલ્લા કેટલાક વર્ષોના વાર્ષિક હિસાબો છે, નફા નુકસાન ખાતાના પત્રકો છે, ઓડિટરનો અહેવાલ છે, સંચાલકોનો અહેવાલ છે, એ વિજ્ઞાપન પત્ર સાથે રજૂ કરવો પડે છે, જેથી રોકાણકારો છે ને એને સાચી નાણાકીય પરિસ્થિતિ છે ને એને માહિતી મળે, કંપનીની વાસ્તવિકતાનો ખ્યાલ છે ને એ આવે. અને નંબર છઠ્ઠો કીધો છે, કંપનીના પ્રોજેક્ટ અંગે સંભવિત જોખમો અંગે રજૂઆત કરવામાં આવે છે, પરિણામે રોકાણકાર યોગ્ય નિર્ણય લઈ શકે. તેથી કહેવાય છે કે વિજ્ઞાપન પત્ર એ અરીસા જેવો સ્વચ્છ અને સ્પષ્ટ તેમજ પાણી જેવો પારદર્શક હોવો જોઈએ. તો કે ભાઈ, અહીંયા વિજ્ઞાપન પત્ર કેવું હોવું જરૂરી છે? તો કે ભાઈ, અરીસા જેવો સ્વચ્છ હોવો જરૂરી છે. શા માટે? તો કે એ જો ચોખ્ખો નહીં હોય તો કંપનીની સાચી માહિતી છે એ પ્રજાને મળશે નહીં, એટલા માટે અરીસાની જેમ સ્વચ્છ હોવો જોઈએ. પછી કીધું છે અરીસાની જેમ સ્પષ્ટ, જેવો વ્યક્તિ છે એવો અરીસા સામે પોતે એવો દેખાશે. તો કે ભાઈ, કંપનીની જે સ્થિતિ છે એનું સંપૂર્ણપણે વર્ણન છે એ વિજ્ઞાપન પત્રની અંદર હોવું જોઈએ, એટલા માટે સ્પષ્ટ અને પાણી જેવો પારદર્શક. તો કે ભાઈ, વિજ્ઞાપન પત્રથી જાહેર જનતા છે ને એને બધી માહિતી મળી જવી જોઈએ. પાણીની અંદર કોઈ વસ્તુ પડેલી હોય તો કેમ આપણે સરળતાથી જોઈ શકીએ છીએ, એમ વિજ્ઞાપન પત્રથી કંપનીની રોકાણકારોને જોઈતી માહિતી છે એ મળી જવી જોઈએ, એટલા માટે વિજ્ઞાપન પત્રનું છે ને મહત્વ છે. બરોબર છે? તો અહીંયા આપણે આ લેક્ચરની અંદર વિજ્ઞાપન પત્રનું મહત્વ અને એના લક્ષણો છે, અર્થ અને વ્યાખ્યા છે તે પૂર્ણ કરેલ છે અને અહીંયા આપણો લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.